રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા સોમાં બે મિનિટની વાર હે અને હવારી પાંચ વાગ્યાની વાત નથી, અટાણે સ થયા, તેર કલાક થઈ એક જ ધારું. પોરો બેસમાં અડધી કલાક કાં વીસ મિનિટ નથી ખાધું. ખાધું ને એ બેઠા બેઠા એમાંય અડક બડક ઝટઝટ. કી કાંઈ તો શનિવાર એટલે મારે ફરારું તો બટેટા વઘાર નાખ્યા. કે ફરારી સેવડો નગર હું તો ખાઈ ના કોઈ દી, અટાણું સુધી ફરાર કર્યો જ નથી. પણ અર્જુન ટ્રેક્ટર રાખતો હતો ને હું મોડા વહેલું થાય ને પાછો ઘા બપોરી તડીકાને મોકલવું. તે બટેટા બાફે ને શાક કરી નાખ્યું ને થોડાક વઘારે નાખ્યા જાડા મોટા. તે એવું બધું હે ને થાકવાની તો વાત જવા દ્યો, એક ધારું તેર કલાક એટલી આંખ્યું એ તો બંધ થઈ જાય અફડી અફડી. તી સોમાં બે મિનિટની વાર હે ને તે હું પહેલાં ખાવાનું કરી નાખી કે એ કેપેસિટી પૂરી થઈ ગઈ. ભીહું તો વાની હે ને તી ખાવાનું બનાવે ને પછી જ દોવ્યું હતી. સેલે ભીહું દોવે ને પછી હાવ નિરાંત ઠામ તો ધોવાય તો ધોવાય ને કે ઠીક હોવાયની વાત. અને સેલે ભીહું રાખા પેલા ખાવાનું કરી ના, છોકરા આવે ને એટલે એનું પેલા હાથતર હુતર કરી નાખા. આ જ્યાંથી બધો એલો બાસો કાઢી નાખ્યો એટલે હા જોઈ એટલે હા જોઈ સોખું સણત જેવું થયું તો દુનિયાની સારી નીકળે પડી એટલી સારી વાં ખડકી અટાણે આ ત્રણેયની નાખવા હાટું હાંભી જ કે પાછું મારે ધક્કાધુકીની અંધારાનું એટલી તબેલે ખડકી અને એટલા પાંદડા પાંદડા આ રાખી દીધા હતી, આ પણ નાખવા થઈને એટલી સારી બીજી વાં ખરી ખડકી. અને ઘણી બધી તો હે ને આ દુનિયાની સારી નીકળે પડી. મને તો કે બહુ નહીં નીકળે પણ સાર તાણ વિનાની થઈ. નવી આવી છે ને તો આ પૂરી નહીં થાય. અને એટલી આ હે એટલી પસવાડે મુગટું હે ના હે જ્યાં બધી એટલે બધી અસલ અસલ ઉતી ને ઠાવકી એ નીકળી રાખી, પછી હલકી ઉતી એ પણ નીકળી રાખી અને અને બીજી હે ને આ નાખી. એ જરાક કારહા પૂરા હે, કંઈ ખરાબ ને તરીકે હુકવે. અને નાખી દીધી હાજી.
અહીં લઈ ગયા બે પગલા.
હે હા આ નાખી દીધી બધી રૂપારી ગોઠવી.
અહીં લઈ ગયા બે પગલા.
હાથ માણસ હતા પણ કામ ઘણું બધું કંઈ કે હે ને લાગે થોડું પણ સારી ઘણી બધી હતી. કંઈ નહીં તો આ પાંચસો પૂરા થઈ છે કે કે ગોટો કરીને મૂક્યા ને તડીકે ને તડીકેથી ઉપર ઉપર જે તડીકે હુકાતા જાય ને એ એ નાખતા જાય હું. અને આપણે વા માંડવી જોખા જોખા કરીને વેસી બેસીને પણ એમાં કામ હે કે આ ભાવ ને એટલે ગોંડલ યાર્ડમાં થોડીક લઈ જાય બસો મણ જેટલી અખતરા હાટું, એટલે અંદાજ આવે જાય સારો ભાવ આવે ને તો પાછી ના લઈ જવા થાય. અને આ તો બજાર હાવ નબળી જ છે એટલે ના જો માણસ હું હે ને ભાગિયા ઈ ભરે બાસકા જો હાંભું દેખાય ને ઓલી કરે જાવું નથી, નકર મારે હે ને આજ ત્યાં આખો દી થાકીને કામ ઈ ઘણું બધું નીકળે ગયું ને ઘણું બધું હજે હે. માણસ તો જેને રોટલા જ ગળવાના, પણ મારે તો હજી ઘણું ઘણું કામ હે. અને જે એટલું મગોટું હે ને એ રાખી દીધું અને માણસ એ કામ એ ટાણું પૂરું થઈ ગયું સો વાગે ગા. તી એટલું તો હે ને ભીહુંને નાખવામાં હાલી હે હારી હું ધીરે ધીરે તો નખાઈ જાય. પછી આ તો બધો હે ને ગટ્ટો ઠાવકો રોકો દબાવે ફૂલ અને અસલનું ખડકી દીધું, સાટા સૂટીનો હે ને ઢાંકું હલવું પડે. અને આ સારી ઓવી હાર ખવડાવવા હાટું હે પાકડાઓની, આ હારી જ છે. અને આ હે હલામી, વધારે હલામી હે જરાક ઓસેરી કે ઓલી જરાક હે ને કારહો પૂરો કોક પાણીનો થયો હોય તી હે. અને આ વધારે હારી હતી. આ હે ને આપણે મેં કે હોય ને તો હરખું ઢકાય, અને ઓલું હે ને ઢાંકવામાં બહુ કેવરાવે. અને અહીં પણ આગો કરી લીધો મગોટાનો. હવારી મારે પછી એકલીની માણસ સોકડો હોય તો એ ગોહો બેગ દીથિયાનો ઘૂમરો મારવા ઘેર, તી એકલીની તબેલાનું કામ હોય તે અટાણે તો બધું લગભગ કરી નાખ્યું, ખાલી કરવાનું હે પાણી. અને આજ ત્યાં સાંજનામાં ડુસાઈ હા ધરવે મૂકે બધાયની. આ મગોટાનો આગોય પણ ચાર પાંચ મોટલીઓ રમી નાખ્યો. માણસ હારતા ત્યાંથી મેં બે ત્રણ હે ને સલે સલે એક એક મોટલી આ નાખતા જજો, ત્યાં નાખી દીધી ને આ અસલ ચોખ્ખું થઈ ગયું ને હવા ઉજાસરી એકદમ એટલે એકદમ અસલનું ચોખ્ખું થઈ ગયું. બહુ હાડકા ભાંગે ને હે ને ભૂકો થઈ ગયા, થાકે ગયા. હવારની વાત સાઈ પણ ત્રણ વાગ્યાનો હતો ને સાડા ત્રણ જેવું થઈ ગયું, તોય મને ઓહાણ ન આવ્યું કામને વાહે. પછી આપણે સાનું ટાણું થાય ન પીએ ને ટાણે સા, એટલે બગાહા આવે ને થાકોડો લાગવા મને ને એવું બધું થાય, તાર આપણે ઓહાણ આવે કે એ અમારે સાનું ટાણું સુકાઈ ગયું. ઘરમાં તો હું ગીરી જ નથી, તો ઓહાણ ગાંથી આવે સાનું, એવું બધું હે ને. હાલો એ સજીવું થયું ને મારા છોકરા છે અને પેલા રાંધવાનું ચાલુ કરી દા ને પછી ખાઈ લઈએ ને પછી પીવું દવા. હાલો તો પછી હવારી તો વીડિયો ચાલુ કરી હું. અટાણે વાગે સાડા આઠ નવ જેવું થયું અને હે ને આપણે મેગ્યું તો આજ કસ્ટર્ડ પાવડર, એટલે આપણે બનાવવાનું હોય ફ્રૂટ સલાડ. એટલે આમાં દૂધ નાખે અને પાવડરમાં ઘોરે લીધું પહેલાં, અને પછી મસ્ત મજાનું પહેલાં દૂધ એકદમ કઢીને ગરમ કરી નાખ્યું અને આમાં નાખે ને ધીરે ધીરે ઓગાર નાખીએ. પાવડર તો ઓગાર જ નાખ્યો હોય દૂધમાં, પણ ઉકારવાય આને ઠાવકું તો એકદમ ઘાટું હે ને દૂધ અસલનું થઈ જાય. પછી આમાં ફ્રૂટ જે કાપવા હોય એ કાપે નખાય ને ડ્રાયફ્રૂટ નખાય. આપણું ઘેર તાજા દૂધનું અને ચોખ્ખું સુપર બને ફ્રૂટ સલાડ. બહાર લઈએ ને એનાથી સરસ ટેસ્ટ આવે એનો. સુગંધ એવી અસલ આવે, પાવડર હોય ને એની સુગંધ અલગ અસલ આવે, ફ્લેવર હોય અલગ અલગ ફ્લેવરમાં આવતું હોય. આમાં કેળા અને સીતાફળ હે, અટાણે સિઝનલ ફ્રૂટ હોય એ નાખીએ તો સુપર લાગે. અને પછી આઈસ્ક્રીમ તો નાખવી તો નખાય, નકર આણી હે ને ફ્રીઝરમાં મૂકી દઈએ ને તોય બહુ મસ્ત લાગે, આઈસ્ક્રીમ જ થઈ જાય ફ્રીઝરમાં રાખીએ તો. ત્રણ વાગે આઠ અને આપણે લગભગ કામમાંથી પરવારે ગા ફરી વારતી હતી, વારતી વારતી હું કાલો જરા ખરી ઘૂમરો મારે કા અચ્છા એમ હમી કરવાનું કામ ચાલુ હે. અને પીહું પકતાને થઈ ગઈ ફૂલ. એના વાહિંતા પહેલાં કરી નાખ્યા, જો એક એક પાછો પદરો કર્યો, પેલા વાહિંતા કરી નાખ્યા અને પછી હે ને દોયું પછી, અને પછી નાખ્યો સાંજનો પૂરો એક એક તી પણ ખાઈ ગયું અને ઉકળો આસલ ભરાઈ ગયો હળલ સાઈડનો થોર મારી દીધું આખું એમાં. અને કાઢી આમ પાણી હજી ઢેક બધું હે. અને અર્જુન હજે વાહિંદા ભેળા કરી દીધા ને મારે હે નાખવાના બાકી ખરી હે ને એટલે હલામી માંડવી હે ને એ કાઢવાનું ચાલુ કર્યું ને તે જરાક ઘૂમરો મારતા આવીએ. કામ થઈ ગયું ચાલુ આપણું, ઝડપ થાય કાઢતા તો વાર નહીં લાગે. અટાણમાં ચાલુ કરી દીધું ને તે પાછું રાખ્યું ઢગલા ને મેળા ઓલર તે નાખતા વાર નહીં લાગે. આ આપણું વાવડાનું વિયંગું મગોટું ભરવાનું કાગળ એટલી કે ઢગલી મગોટાની એ નાખવાની હે ઢોર ને બધા એની. હા હે કોરી માંડવી ઓલી ઢાંકીને મૂકી દીધી, હમી થઈ ગઈ ઓલી બાજુ ઢગલું. અને આ પણ કોરી માંડવી એ પણ હમી થઈ ગઈ, ઢાંકીને મુકાઈ ગઈ.
આ કોરા વાહે વાહે હમી થતી જો. હવે આ કોર હમી કરવાની પડી. આ ધૂળ વાળી છે આ કોર ઢગલી પડી. આ કોર માંડવી વીણવાની હે ક્યારામાં, પણ હમી થઈ જાય ને તો આમાં કઈ ખબર પડે, નકર આમાં દુનિયાના ઢગલા પડ્યા. હાલો પાણી કરવાનું હે ભીહોને નાખવાનું હોય અંદર વારાવણી. અટાણે વાગે બપોરના એક, હવે એક જેવું થયું. ખાઈ પીએ લીધું બધાય અને આપણે કરવું ફ્રૂટ જેમ દાડીમાં બી છે અને આમાં બધું જે ફ્રૂટ નાખવું હોય ને એ નાખી દેવાનું. તડીકો હે ને.